મારા કાકીના રૂમમાંથી વિચિત્ર અવાજ આવતો હતો, એટલે હું એના રૂમમાં જોવા માટે આવ્યો તો મારા કાકી ધાતમાં આંગળી નાખતા હતા અને પછી મને પકડીને અંદર ખેંચી લીધો અને પછી મારી ઉપર ચડી ગયા. અને પછી થયું એવું કે શું વાત કરું, તો ચાલો કહાની શરૂ કરીએ. મિત્રો, મારું નામ વિજય છે. અત્યારે હું ત્યાં 20 વર્ષનો છું અને હું દિલ્હીમાં નોકરી કરું છું અને હું એક બિંદાસ છોકરો છું અને મારી તંદુરસ્તી પણ સારી છે અને દેખાવમાં પણ સારો લાગુ છું. આ ઘટના ત્યારે બની જ્યારે હું મારી રજામાં ગામડે આવ્યો હતો. અમારા ગામડાના ઘરમાં મારા પપ્પા અને મારી મમ્મી તેમજ મારા કાકી રહે છે, કારણ કે મારા કાકા કામ માટે વિદેશ ગયા હતા. એ 3 વર્ષ માટે ત્યાં રોકાવાના હતા. મારા કાકીનું નામ આરતી હતું અને એની ઉંમર 38 વર્ષની હતી અને એનો રંગ દુધિયો સફેદ હતો અને એ દેખાવમાં એકદમ પરી લાગતી હતી. જ્યારે મેં મારી કાકીને જોઈ ત્યારે મને તે ખૂબ જ સુંદર લાગી અને હું એને પસંદ કરવા લાગ્યો હતો. એકવાર મારા મમ્મી અને પપ્પા બહાર ગયા હતા. તે સમયે ઘરમાં ખાલી હું અને મારા કાકી જ હતા અને કાકી નહાવા માટે બાથરૂમમાં ગયા હતા. જ્યારે તે બાથરૂમમાંથી બહાર આવી ત્યારે મેં જોયું કે તે ખૂબ જ સુંદર લાગી રહી હતી. આ જોઈને મારી અંદર ઉથલપાથલ થવા લાગ્યું. અચાનક એની નજર મારી તરફ ગઈ તો એ જોઈને શરમાઈ ગઈ, કારણ કે એ આવી હાલતમાં જોઈને મારી મનની હાલત સમજી ગઈ હતી. અને હું ફટાફટ બાથરૂમમાં ચાલ્યો ગયો અને બાથરૂમમાં સાબુ અને શેમ્પૂ હાથમાં લગાવી નહાવાની મજા લેવા લાગ્યો. ત્યાં મને એવું લાગ્યું કે મારી આરતી કાકી જોઈ રહ્યા છે, કારણ કે દરવાજાની પાસે એનો પડછાયો દેખાતો હતો. એટલે હું એને દેખાડીને નહાવા લાગ્યો અને સાથે સાથે કાકીનું નામ પણ લેવા લાગ્યો. થોડી વાર પછી કાકી ત્યાંથી જતા રહ્યા. હવે મેં મારું કામ અધૂરું મૂકીને દરવાજો ખોલ્યો તો કાકી એ એના રૂમમાં જતા હતા, એટલે હું એની પણ જવા લાગ્યો અને મેં બારીમાંથી ડોકિયું કરીને જોયું કે તે રૂમમાં એની આંગળી વડે એકલા એકલા કશું કામ કરી રહ્યા, મજાની રમત રમી રહ્યા હતા અને મોઢામાંથી આ વાહનો અવાજ પણ કરતા હતા. જ્યારે મેં આ દ્રશ્ય જોયું ત્યારે હું સમજી ગયો કે કાકી પણ મારી આ હાલત તે જોઈને રમવા માટે તૈયાર થઈ ગયા છે. હવે મારા કાકા 2 વર્ષથી બહાર કામ કરતા હતા અને મારા કાકી ઘરે એકલા જ રહેતા હતા. હવે મારી જાતને નિયંત્રિત કરી શકતો ન હતો અને હું પણ મારા લેવા લાગ્યો અને એની નજર અચાનક બારી પાસે ગઈ અને મને જોઈ ગયા અને બહાર આવીને મને પકડી લીધો અને મને એની સાથે લઈ ગયા અને મને કહેવા લાગી કે આપણે બંને એકબીજાનો સહારો બની જઈએ. એટલે આ વાત સાંભળીને મારા મોઢા પર થોડી સ્માઇલ આવી અને પછી ગલોક બંધ કરી દીધો અને પછી અમે પણ બંને સાથ આપવા લાગ્યા અને અમે નવા નવા દાન કરવા અને પછી આવી મજાની રમત રોજ કરવા લાગ્યા. આને વેકેશન દરમિયાન કરેલા આનંદ અને ઉલ્લાસ મને હજી પણ યાદ આવે છે. મિત્રો, કહાની પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.